સુપ્રસિદ્ધ મનોવૈજ્ઞાનિક ઇવાન પવલોવ તેમના સંશોધનમાં કયા પશુનો ઉપયોગ માટે જાણીતા છે? સાચો જવાબ છે બી કૂતરા. પછીનો પ્રશ્ન, સુપ્રસિદ્ધ મનોવૈજ્ઞાનિક સિગમન્ડ ફ્રોઈડ કયા રાષ્ટ્રના હતા? A Austria, B Spain, C France કે ડી ઓસ્ટ્રેલિયા? સાચો જવાબ છે એ ઓસ્ટ્રિયા. પછીનો પ્રશ્ન, South Asian Association for Regional કોઓપરેશનમાં કયું રાષ્ટ્ર સભ્ય નથી? એ ભારત, બી નેપાળ, સી ચીન કે ડી પાકિસ્તાન? સાચો જવાબ છે સી ચીન. પછીનો પ્રશ્ન, વન ડે ક્રિકેટમાં આંતરરાષ્ટ્રીય સ્તરે સૌથી ઝડપી સદી ફટકારનાર ખેલાડી કયો છે? A Mahendra Singh Dhoni, B Sachin Tendulkar, C A B de Villiers કે ડી વિરેન્દ્ર સહેવાગ? સાચો જવાબ છે સી એબી ડી વિલિયર્સ. પછીનો પ્રશ્ન, ક્રિકેટની રમત માટે ગ્રીન પાર્ક સ્ટેડિયમ ક્યાં આવેલું છે? A Bangalore, B Mohali, C Kanpur કે ડી કલકત્તા? સાચો જવાબ છે સી કાનપુર. પછીનો પ્રશ્ન, પ્લેઇંગ it my way એ કોની આત્મકથા છે? A Sania Mirza, B Sachin Tendulkar, C Mahendra Singh Dhoni કે ડી સાનિયા નેહવાલ? સાચો જવાબ છે બી સચિન તેંડુલકર. પછીનો પ્રશ્ન, કયા ક્રિકેટર ક્રિકેટના ભગવાન તરીકે જાણીતા છે? A Tendulkar, B Dhoni, C Sreesanth કે ડી ગાવસ્કર? સાચો જવાબ છે એ તેંડુલકર. પછીનો પ્રશ્ન, મિલ્ખા સિંહે સમગ્ર વિશ્વમાં ભારતને શેના માટે ગૌરવ અપાવ્યું? એ દોડ, બી કબડ્ડી, સી મુક્કાબાજી કે ડી કુસ્તી?
સાચો જવાબ છે એ દોડ. પછીનો પ્રશ્ન, પ્રખ્યાત રમતવીર ધ્યાનચંદજીની શ્રેષ્ઠતા કઈ રમતમાં સિદ્ધ થયેલી હતી? એ ક્રિકેટર, બી તીરંદાજી, સી શતરંજ કે ડી હોકી? સાચો જવાબ છે ડી હોકી. પછીનો પ્રશ્ન, પૂર ઓસર્યા બાદ પીવા માટે ગાળેલું કયું પાણી ગાળીને વાપરશો? એ દબેવાળ ગાળેલું, બી વહેતા પ્રવાહનું, સી ઉકાળેલું કે ડી ચોખ્ખું દેખાતું? સાચો જવાબ છે ઉકાળેલું. પછીનો પ્રશ્ન, ભારતની સૌપ્રથમ ભૂકંપ ચેતવણી પ્રણાલી દેશના કયા રાજ્યમાં પ્રસ્થાપિત કરવામાં આવી છે? સાચો જવાબ છે એ ઉત્તરાખંડ. પછીનો પ્રશ્ન, ગુજરાત રાજ્ય આપત્તિ વ્યવસ્થાપન સત્તામંડળના અધ્યક્ષ કોણ છે? એ મુખ્ય સચિવ, બી મુખ્યમંત્રી, સી મહેસૂલી સચિવ કે ડી મહેસૂલી મંત્રી? સાચો જવાબ છે બી મુખ્યમંત્રી. પછીનો પ્રશ્ન, મચ્છુ જળ હોનારતમાં સૌથી વધારે નુકસાન કયા શહેરને થયું હતું? A Dhrangadhra, B Morbi, C Rajkot કે ડી જામનગર? સાચો જવાબ છે બી મોરબી. પછીનો પ્રશ્ન, ભૂકંપની તીવ્રતા કયા સ્કેલમાં માપવામાં આવે છે? એ અંશ, બી ચોરસ મીટર, સી રિક્ટર સ્કેલ કે ડી મિલીમીટર? સાચો જવાબ છે સી રિક્ટર સ્કેલ. પછીનો પ્રશ્ન, સુનામીની આગોતરી ચેતવણી આપતી સિસ્ટમ કઈ છે? A D A R T, B C O P S, C P M E L કે D N O double A?
સાચો જવાબ છે એ ડી એ આર ટી. પછીનો પ્રશ્ન, કયા રાજ્યમાં સૌપ્રથમ આપત્તિ વ્યવસ્થાપન અધિનિયમ અમલી બન્યો? એ ઓરિસ્સા, બી ગુજરાત, સી તમિલનાડુ કે ડી મહારાષ્ટ્ર? સાચો જવાબ છે બી ગુજરાત. પછીનો પ્રશ્ન, જીવન રક્ષક જેકેટ કઈ સ્થિતિમાં જીવન બચાવવા માટે ઉપયોગી સાધન છે? એ પૂર, બી ભૂકંપ, સી ભૂસ્ખલન કે ડી આગ? સાચો જવાબ છે એ પૂર. પછીનો પ્રશ્ન, સુનામી શબ્દ કઈ ભાષાનો શબ્દ છે? A Chinese, B Malaysian, C Japanese કે ડી કોરિયન? સાચો જવાબ છે સી જાપાનીઝ. પછીનો પ્રશ્ન, ગુજરાત માટે ગોઝારો દિવસ કયો છે? એ સત્યાવીસ મે ઓગણીસો છન્નું, બી છવ્વીસ જાન્યુઆરી બે હજાર એક, સી ત્રીસ ઓક્ટોબર ઓગણીસો અડતાલીસ કે ડી એકત્રીસ મે ઓગણીસો છન્નું. સાચો જવાબ છે છવ્વીસ જાન્યુઆરી બે હજાર એક.